નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો મારી યુટ્યુબ ચેનલમાં. તો ખેડૂતો માટેના મોટા મહત્વપૂર્ણ સમાચાર તારીખ 23/12/2023ના રોજ હવામાન તેમજ ખેતી પાક વિશેના મોટા મહત્વપૂર્ણ સમાચાર વિશેની આ વિડીયોમાં વાત કરીશું. તો વિડીયોને જોતા પહેલાં ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો પહેલાં મોટા સમાચાર હવામાન બાબતે જોઈએ તો માવઠાએ નાખ્યો ખેલ. ગુજરાતના વાતાવરણમાં ધીમે ધીમે ચોખ્ખું થતું જોવા મળી રહ્યું છે. હાલ ગુજરાતમાં ઠંડીનો ખાસ અનુભવ જોવા મળી રહ્યો નથી, પરંતુ ગઈકાલે દ્વારકા જિલ્લા આજુબાજુના જે ગ્રામ્ય વિસ્તારો છે તેમાં માવઠારૂપી વરસાદનો કહેર જોવા મળ્યો હતો, જેમાં સામાન્ય છાંટા કે અમુક વિસ્તારમાં ઝાપટા સ્વરૂપે વરસાદની ગતિવિધિને કારણે ખેડૂતોની ચિંતામાં મોટો વધારો થયો હતો. તો સામાન્ય માવઠાને કારણે જીરાના પાકમાં નુકસાનની ભીતિ. અન્ય મોટા સમાચાર ડુંગળી બાબતે જોઈએ તો ડુંગળીની બજારમાં 2 દિવસમાં પ્રતિમણે 50થી વધુનો ઘટાડો જોવા મળ્યો છે. ડુંગળીમાં આવકો વધવાની સામે ઘરાકી ના હોવાથી બજારમાં નરમાશ હતી અને 2 દિવસમાં ગુજરાતમાં બજારોમાં ડુંગળીના ભાવમાં પ્રતિમણે 50થી 70 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. આગામી દિવસોમાં જો સરકાર નિકાસબંધી હટાવશે નહીં તો બજારની તેજી થવી મુશ્કેલ છે. નાફેડ અને એનસીસીએફ દ્વારા ગુજરાતમાંથી ડુંગળીની બજાર ભાવથી ખરીદી કરવાની જાહેરાત કરી છે, પરંતુ હજી સુધી કોઈ ઊંચા ભાવની ખાસ કોઈ ખરીદી થઈ હોય તેવા સમાચાર મળ્યા નથી. ત્યારે ડુંગળીની બજારમાં આગામી દિવસોમાં ભાવ હજી પણ નીચા આવી શકે છે. અન્ય તરફ ચણા બાબતે મોટા સમાચાર. દેશી ચણામાં સતત બીજા દિવસે સુધારો જોવા મળ્યો છે. વધુ 50 રૂપિયાનો સુધારો જોવા મળ્યો છે. ચણાની બજારમાં ઘટ્યા ભાવથી સતત બીજા દિવસે સુધારો થયો છે. નવી દિલ્હીમાં દેશી ચણાનો ભાવ આજે વધીને 6000 રૂપિયાની સપાટીને પાર કરી ગયો છે અને ભાવ 2 દિવસમાં 75થી 100 રૂપિયા જેટલો વધ્યો છે. તો આયાતી ચણાનો ભાવ પણ પ્રતિ ક્વિન્ટલે 50 રૂપિયા જેટલો વધ્યો છે. તો ચણાના વેપારીઓ કહે છે કે બજારમાં વેચવાલી ઓછી છે અને સામે તહેવારોની થોડી માંગ નીકળી છે. વળી ચણામાં વાવેતર ગત વર્ષની તુલનાએ ઘટ્યા છે, પરંતુ સામે વાતાવરણ આગળ ઉપર કેવો સાથ આપે છે તેના ઉપર બજારનો આગામી દિવસોમાં મુખ્ય આધાર રહેલો છે. અન્ય તરફ ધાણા બાબતે મોટા સમાચાર. જામજોધપુર યાર્ડમાં નવા ધાણા મુહૂર્તનો 2501 રૂપિયા સોદાનો ભાવ પડ્યો છે. આ વખતની રવિ સિઝને ધાણા ધાણીનું વાવેતર ગત વર્ષની તુલનાએ 47% જેટલું ઘટ્યું છે. ખેડૂતો કહે છે કે સૌરાષ્ટ્રમાં લગભગ વિસ્તારમાં વવાયેલ ધાણામાંથી 30થી 40 દિવસને પાર કરી ચૂક્યો છે. ત્યારે ધાણા જામજોધપુર યાર્ડમાં લાલપુર તાલુકાના સણોસરા ગામેથી નવા ધાણાની એક બાચકી 21 કિલોની છે તેની આવક થઈ હતી અને ગોપનાથ એન્ટરપ્રાઇઝમાં ઉતારી હતી. તો આ સિઝનમાં મુહૂર્તના સોદાના 2501 રૂપિયા ભાવથી રઘુવીર ટ્રેડિંગ પેઢીએ નવા ધાણાની ખરીદી કરી હતી. કે યાદ રહે, આ ધાણાનો ભાવ છે તે મુહૂર્તના સોદાના ભાવ છે અને ખરીદનારે હરખથી આપ્યો હોય છે અને સામાન્ય રીતે અત્યારે 1400ની આજુબાજુ ધાણાની બજાર જોવા મળી રહી છે. એટલે આ મુહૂર્તનો સોદાનો ભાવ છે, જેમાં જામજોધપુર યાર્ડમાં 2501 રૂપિયા સુધી ભાવ ધાણાનો બોલાયો છે. તો ખેડૂત મિત્રો ખાસ ધ્યાનમાં લે.